સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુપરપટ્ટીમાંથી એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર મહારાષ્ટ્રના એક શખ્સને ઝડપી પાડી પોલીસે તેઓની પાસેથી ઓગણીસ પોઈન્ટ સત્યાસી લાખનો એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મોબાઈલ ફોન અને રોકડ પંદરસો વીસ મળી કુલ રૂપિયા વીસ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો છે જ્યારે એમડી ડ્રગ્સ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા છે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા 7 સપ્ટેમ્બર સુધીના રીમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે સુરત સિટી પોલીસ ઓર સુરત ક્રાઈમ બ્રાન્ચ કે દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી કે અંતર્ગત ડ્રગ્સ માફિયાઓ કે ખિલાફ એક કન્ટિન્યુઅસ અભિયાન ચાલી જારી છે जिसके अंतर्गत ક્રાઈમ બ્રાન્ચ કે પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર ઓર તેમની ટીમ કેટ ઇન્ફોર્મેશન મળી હતી के सूरत के सलाबतपुरा एरिया में उमरवाड़ा में एक एजाज उस्मान शेख जो जलगांव का रहने वाला वो एमडी ड्रग्स के डिलीवरी करना है इस इन्फॉर्मेशन पे सूरत क्राइम ब्रांच की टीम ने उसको उमरवाड़ा सलाबतपुरा से हिरासत में लिया गया उसके पोजेशन में से 200 ग्राम जैसा हाई प्योरिटी एमडी ड्रग्स बरामद हुआ जिसकी करीबन कीमत बीस लाख के करीब होती है ये कहा से ड्रग्स लाया था सूरत में किसको डिलीवरी करने आया था ये सारी इन्फॉर्मेशन उसके पास से बरामद हुई है पुलिस उसको पांच दिन के कोर्ट से पांच दिन के रिमांड मिले हैं और इस अंतर्गत तो उसकी पूछताछ जारी है साबिर सैयद दिव्यांग न्यूज सूरत